આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાની આવતીકાલે યોજાનારી ચૂંટણીની તમામ તૈયારીઓ અંતિમ તબક્કામાં. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે આજે જાહેરનામું બહાર પડતા ઉમેદવારીપત્રો ભરવાની શરૂઆત થઈ. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે મતદારોને તેમના મતદાનના અધિકારનો ઉપયોગ કરવા અપીલ કરી. અંતરિક્ષ ક્ષેત્રે સો ટકા વિદેશી રોકાણને મંજૂરી આપવાના નિર્ણયનો અમલ કરવા માટે સરકાર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. અને હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ દરમિયાન ઓડિશા, તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં ગરમીની તીવ્ર સ્થિતિની શક્યતા વ્યક્ત કરી. ગુજરાત પણ હીટવેવની ઝપટમાં. સમાચાર વિગતવાર. લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાની આવતીકાલે યોજાનારી ચૂંટણીની તમામ તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. પહેલા તબક્કામાં સત્તર રાજ્યો અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશોની એકસો બે બેઠકો માટે મતદાન યોજાશે. આ તબક્કામાં એક હજાર છસો પચીસ ઉમેદવારો મેદાનમાં છે. ચૂંટણી પ્રચાર ગઈકાલે સમાપ્ત થયા બાદ હવે ઉમેદવારો મતદાતાઓને રીઝવવા માટે વ્યક્તિગત રીતે મળી રહ્યા છે. આવતીકાલે યોજાનારા મતદાનમાં અરૂણાચલ પ્રદેશ, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ, આંદામાન અને નિકોબાર, લક્ષદ્વીપ, પુડુચેરી, ઉત્તરાખંડ અને તામિલનાડુની તમામ બેઠકો ઉપર મતદાન થશે. આ ઉપરાંત રાજસ્થાનની બાર, ઉત્તરપ્રદેશની આઠ, મધ્યપ્રદેશની છ, આસામ અને મહારાષ્ટ્રની પાંચ પાંચ, બિહારની ચાર, પશ્ચિમ બંગાળની ત્રણ અને મણિપુરની બે તેમજ છત્તીસગઢ, ત્રિપુરા અને જમ્મુ કાશ્મીરની એક એક બેઠક માટે પણ ચૂંટણી થશે. આ ઉપરાંત અરૂણાચલ પ્રદેશ અને સિક્કિમની નવી વિધાનસભાની બેઠકો માટે પણ મતદાન થશે. રાજસ્થાનમાં લોકસભાની બાર બેઠકો માટે આવતીકાલે થનાર પ્રથમ તબક્કાના મતદાન માટે તમામ તૈયારીઓ ચાલી રહી છે. તેવી જ રીતે જમ્મુ કાશ્મીરમાં ઉધમપુર સંસદીય મતવિસ્તારમાં આવતીકાલે યોજાનારા પ્રથમ તબક્કાના મતદાન માટે ચૌદસોથી વધુ મતદાન મથકોને વેબકાસ્ટિંગ સુવિધાઓથી સજ્જ કરવામાં આવશે. અમારા આકાશવાણી જમ્મુના સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે ઉધમપુર સંસદીય મતવિસ્તારમાં બે હજાર છસો સાડત્રીસમાંથી કુલ એક હજાર ચારસો બોતેર મતદાન મથકો વેબકાસ્ટિંગ સુવિધાઓથી સજ્જ હશે. આસામમાં પાંચ બેઠકો માટે યોજાનાર મતદાન માટે તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. છત્તીસગઢમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે સંવેદનશીલ વિસ્તારમાં ચૂંટણી તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. નક્સલગ્રસ્ત વિસ્તાર એવા બસ્તરમાં ચૂંટણી ફરજ ઉપરનો સ્ટાફ રવાના થઈ ગયો છે. આ વિસ્તારમાં ચૂંટણી સ્ટાફને હેલિકોપ્ટરની વિશેષ વ્યવસ્થા દ્વારા પહોંચાડવામાં આવ્યો હતો. બીજાપુર, દાંતેવાડા, સુકમા અને કોંડાગાંવ તેમજ નારાયણપુર જેવા જિલ્લાઓમાં ત્રણ દિવસ અગાઉ જ મતદાન કર્મીઓને પહોંચાડી દેવાયા છે. બસ્તરમાં ત્રિસ્તરીય સલામતી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળની લગભગ ત્રણસો પચાસ જેટલી વધુ કંપનીઓ તૈનાત કરાઈ છે.
લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે આજે જાહેરનામું બહાર પડતા ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થઈ. આ તબક્કામાં નવ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભાની છન્નું બેઠકો માટે તેરમી મેના રોજ મતદાન થશે. ઉમેદવારો પચીસમી એપ્રિલ સુધી ઉમેદવારી પત્ર ભરી શકશે, જ્યારે ઓગણત્રીસમી એપ્રિલ સુધી તેમની ઉમેદવારી પરત ખેંચી શકશે. ચોથા તબક્કામાં આંધ્રપ્રદેશની તમામ પચીસ બેઠકો, તેલંગાણાની સત્તર, ઉત્તરપ્રદેશની તેર, મહારાષ્ટ્રની અગિયાર, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળની આઠ આઠ, બિહારની પાંચ, ઝારખંડ અને ઓડિશાની ચાર ચાર બેઠકો અને જમ્મુ કાશ્મીરની એક બેઠક માટે મતદાન થશે. આ સાથે એક તબક્કામાં યોજાનારી આંધ્રપ્રદેશ વિધાનસભાની ચૂંટણી અને ઓડિશા વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનું જાહેરનામું પણ આજે બહાર પડ્યું છે. દરમિયાન લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આવતીકાલ સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. આ તબક્કામાં સાતમી મેના રોજ દસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની ચોરાણું બેઠકો માટે મતદાન થશે. દેશમાં લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કામાં યોજાનાર મતદાન માટે ચૂંટણી તંત્ર સજ્જ છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે મતદારોને તેમના મતાધિકારનો ઉપયોગ કરવાની અપીલ કરી છે. આકાશવાણી સમાચાર સાથે વાત કરતા મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે જણાવ્યું હતું કે લોકોની સમજદારીપૂર્વકની ભાગીદારીના કારણે જ દેશ અનેક ઉચ્ચ ગુણવત્તાવાળી ચૂંટણીઓ સરળતાથી અને નિયમિત રીતે યોજવામાં સફળ રહ્યો છે. શ્રી કુમારે લોકોને ઉનાળાની ગરમી દરમિયાન તમામ સાવચેતી રાખવાની સલાહ આપી હતી અને આશા વ્યક્ત કરી હતી કે ભારતીય મતદારોની ભાવના ઉનાળાની ગરમીને હરાવી દેશે. ગુજરાત રાજ્યની લોકસભાની છવ્વીસ બેઠકો અને વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકોની ચૂંટણી માટે ત્રીજા તબક્કામાં સાતમી મેના રોજ મતદાન થશે. તે માટે આવતીકાલે બપોરે ત્રણ વાગ્યા સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. ઉમેદવારી પત્રકો ચકાસવાની અંતિમ તારીખ વીસમી એપ્રિલ છે, જ્યારે પરત ખેંચવાની છેલ્લી તારીખ બાવીસમી એપ્રિલ છે. દરમિયાન ગાંધીનગરના ભાજપના લોકસભાના ઉમેદવાર અને ગૃહમંત્રી અમિત શાહે આજે સાણંદથી રોડ શો યોજ્યો હતો. ઘોડાગાડી ચાર રસ્તા પાસેથી યોજાયેલ આ રોડ શોમાં મોટી સંખ્યામાં તેમના ટેકેદારો જોડાયા હતા. અમિત શાહ તેમના ગાંધીનગર સંસદીય વિસ્તારમાં આવતા વિવિધ સ્થળોએ પોતાનો પ્રચાર રોડ શોના માધ્યમથી કરી રહ્યા છે. તેઓ કલોલ સહિતના વિસ્તારમાં પ્રચાર કરશે. રોડ શોની સમાપ્તિ બાદ તેઓ વેજલપુર ખાતે જાહેર સભાને સંબોધશે. ઉલ્લેખનીય છે કે શ્રી અમિત શાહ આવતીકાલે ગાંધીનગર લોકસભા બેઠક ઉપરથી તેમનું ઉમેદવારી પત્ર ભરશે. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે નવસારીમાં રોડ શો યોજ્યો છે. આ રોડ શોમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના સંગઠન મહામંત્રી રત્નાકર, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના તેમના મધ્યસ્થ કાર્યાલય ખાતેથી રોડ શોનું પ્રસ્થાન થયું હતું. આવતીકાલે સી આર પાટીલ નવસારી લોકસભા બેઠક ઉપરથી તેમનું ઉમેદવારી પત્ર ભરશે. દરમિયાન પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ઉમેદવારી પત્ર ભર્યું છે. અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ પણ આજે ઉમેદવારી પત્ર ભર્યું છે.
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. ભાજપે લોકસભા ચૂંટણી માટેના તેના ઉમેદવારોની તેરમી યાદી જાહેર કરી છે. પક્ષે મહારાષ્ટ્રના રત્નાગીરી સિંધુદુર્ગ સંસદીય મતવિસ્તારમાંથી કેન્દ્રીય મંત્રી નારાયણ રાણેને મેદાનમાં ઉતાર્યા છે. દરમિયાન કોંગ્રેસે આજે ઓડિશા વિધાનસભા ચૂંટણી માટે ચાર ઉમેદવારોની યાદી બહાર પાડી છે. ભુવનેશ્વર સેન્ટ્રલથી પ્રકાશચંદ્ર જૈના અને સત્યબાદીથી મનોજ રથને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં આરોગ્યની જાળવણી કરીને મતદાતાઓને વધુ સ્વચ્છ વાતાવરણ પ્રદાન કરવા માટેના અસરકારક પગલાં લેવાઈ રહ્યા છે. કેન્દ્રશાસિત જમ્મુ કાશ્મીરના તમામ મતદાન વિસ્તારોને મુખ્ય ચૂંટણી અધિકારીએ તમાકુ મુક્ત વિસ્તાર જાહેર કર્યા છે. કાશ્મીર આરોગ્ય સેવા નિદેશાલય દ્વારા જાહેર કરાયેલા આદેશોને અનુસરીને મુખ્ય ચૂંટણી અધિકારીએ મતદાન કેન્દ્રોને ધુમાડા મુક્ત બનાવવા માટે અપીલ કરી છે. અંતરિક્ષ ક્ષેત્રે સો ટકા વિદેશી રોકાણને મંજૂરી આપવાના નિર્ણયનો અમલ કરવા માટે સરકાર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જે અંતર્ગત વિદેશી નાણાં વ્યવસ્થાપન અધિનિયમ હેઠળના સુધારેલા નિયમોને પ્રસિદ્ધ કર્યા છે. નાણાં મંત્રાલયના જાહેરનામા અનુસાર ઉપગ્રહો, ઉપગ્રહ ડેટા ઉત્પાદન અને ભૂમિ પ્રકલ્પ તથા વપરાશકર્તા પ્રકલ્પના ઉત્પાદન અને સંચાલન માટે સો ટકા પ્રત્યક્ષ વિદેશી રોકાણને અનુમતિ અપાઈ છે. જાહેરનામામાં જણાવાયું છે કે ચુમ્મોતેર ટકા રોકાણ માટે સરકારની પૂર્વ મંજૂરીની જરૂર નથી. જો ચુમ્મોતેર ટકા કરતાં વધુ રોકાણ કરવા માટે સરકારની મંજૂરી લેવાની રહેશે. આ નવા નિયમો સોળમી એપ્રિલથી અમલમાં આવ્યા છે. કેરળના અલપ્પુઝા જિલ્લાની બે પંચાયતો એદથવા અને ચેરુથાનામાં બતકમાં avian influenza H five N one જોવા મળ્યો છે. ભોપાલમાં National Institute of High Security Veterinary ડિસીઝે પણ બર્ડ ફ્લૂની પુષ્ટિ કરી છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ દરમિયાન ઓડિશા, તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં ગરમીની તીવ્ર સ્થિતિની શક્યતા વ્યક્ત કરી છે. અહીં ચાળીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ તાપમાન રહેવાની શક્યતા છે. ઝારખંડ, ઉત્તર કોંકણ, સૌરાષ્ટ્ર, મધ્ય મહારાષ્ટ્ર, તેલંગાણા, તામિલનાડુ અને પુડુચેરીમાં પણ હીટવેવની સંભાવના છે. આકાશવાણી સમાચાર સાથે વાત કરતા હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક આર કે જૈનામણીએ લોકોને સાવચેતી રાખવા સલાહ આપી છે. તેમણે દિલ્હી, રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાં હળવા વરસાદની શક્યતા હોવાનું જણાવ્યું હતું. હિમાચલ પ્રદેશમાં પણ ભારે વરસાદની સંભાવના છે. દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્ય પણ હીટવેવની ઝપટમાં આવી ગયું છે. આજે સવારે હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા સત્તાવાર આંકડા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં અમરેલી સૌથી ગરમ જિલ્લો રહ્યો છે, તેમાં ચુમ્માળીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે રાજકોટમાં તેતાળીસ પોઈન્ટ આઠ, સુરેન્દ્રનગરમાં તેતાળીસ પોઈન્ટ ચાર અને અમદાવાદનું તાપમાન બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાની આવતીકાલે યોજાનારી ચૂંટણીની તમામ તૈયારીઓ અંતિમ તબક્કામાં. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે આજે જાહેરનામું બહાર પડતા ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થઈ. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે મતદારોને તેમના મતદાનના અધિકારનો ઉપયોગ કરવા અપીલ કરી. અંતરિક્ષ ક્ષેત્રે સો ટકા વિદેશી રોકાણને મંજૂરી આપવાના નિર્ણયનો અમલ કરવા માટે સરકાર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. અને હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ દરમિયાન ઓડિશા, તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં ગરમીની તીવ્ર સ્થિતિની શક્યતા વ્યક્ત કરી. ગુજરાત પણ હીટવેવની ઝપટમાં. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.